અમદાવાદના ઇસ્કોન બ્રિજ અકસ્માતના આરોપી તથ્ય પટેલે ગુજરાત હાઈકોર્ટમાં હંગામી જામીન અરજી કરી છે, જેમાં હૃદય સંબંધિત તકલીફને લઈને હંગામી જામીન માંગવામાં આવ્યા છે. અરજદારના વકીલે જણાવ્યું છે કે અકસ્માત બાદ જુલાઈ મહિનાથી તે જેલમાં છે. અરજદારને વર્ષ બે હજાર ત્રેવીસના ફેબ્રુઆરીમાં હૃદય સંબંધિત સારવાર અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં આપવામાં આવી છે. આ અંગે હાઈકોર્ટે જેલ ઓથોરિટી પાસેથી અરજદારનું ફ્રેશ મેડિકલ સર્ટિફિકેટ મંગાવ્યું છે. આ મામલે વધુ સુનાવણી ચૌદ જૂને હાથ ધરાશે.
તથ્ય પટેલે ગુજરાત હાઈકોર્ટમાં હંગામી જામીન અરજી કરી છે. તેને હૃદય સંબંધિત તકલીફ હોવાની રજૂઆત હાઈકોર્ટમાં કરવામાં આવી છે. અગાઉ જાન્યુઆરી મહિનામાં અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં પણ ચાર અઠવાડિયા માટે હંગામી જામીન અરજી મૂકવામાં આવી હતી, જોકે કોર્ટે તેને નકારી નાખી હતી અને તથ્યને યુએન મહેતા હોસ્પિટલની અંદર સારવાર લેવા કહ્યું હતું. તથ્યના એડવોકેટ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે અકસ્માત પહેલાં વર્ષ બે હજાર ત્રેવીસના ફેબ્રુઆરી મહિનામાં તેને એક ખાનગી હોસ્પિટલની અંદર હૃદય સંબંધિત સારવાર આપવામાં આવી હતી. જો કે કોર્ટે આ અંગે જે ફ્રેશ મેડિકલ રિપોર્ટ છે તે જેલ ઓથોરિટી પાસેથી મંગાવ્યો છે અને વધુ સુનાવણી ચૌદ જૂનના રોજ રાખી છે. Ashish Panchal, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.